શિયાળામાં સ્વાસ્થ્ય અને સાથે સાથે સૌંદર્ય જે લોકો મેળવવા ઈચ્છે છે, જે લોકો ઈચ્છે છે કે લાંબા સમય શરીર યુવાન રહે, યૌવનવંતું રહે, લાંબા સમય સુધી શરીરમાં નિરોગીતા, ઉત્સાહ બરકરાર રહે, તેવા લોકોએ તો આ મેડિસિનનું સેવન શિયાળા દરમિયાન જરૂર કરવું જોઈએ. અને તે મેડિસિન એટલે જેઠી મધ, મુલેઠી. સંસ્કૃતમાં તેને યષ્ટિ મધુ કહેવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે યષ્ટિ મધુના ચમત્કારી લાભ વિશે. શું છે તેના લાભ, કઈ કઈ બીમારીથી બચવા માટે જેઠી મધનો પાવડર આપણને ખૂબ રામબાણ ઔષધિ જેવું કામ કરે છે, આ તમામ પ્રશ્નોની વિસ્તારથી ચર્ચા આપણે કરીશું આજના વિડીયોમાં. યષ્ટિ મધુનો સૌથી પહેલો ફાયદો એ છે કે તે પાચન શક્તિ વધારવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. શિયાળાની જેવી શરૂઆત થાય, આ સમય દરમિયાન આપણે ખૂબ હેવી વસ્તુ ખાતા હોઈએ, આ સમય દરમિયાન આપણી જઠરાગ્નિ પણ ખૂબ પ્રજ્વલિત હોય, આ સમય દરમિયાન ન્યુટ્રિશન પ્રોપર્ટી વાળી ઘણી બધી વસ્તુ આપણે સેવન કરતા હોઈએ, કારણ કે એ સમય દરમિયાન આપણી પાચન શક્તિ સારી હોય. પરંતુ સૌથી મહત્વની વાત છે, આ તમામ વસ્તુ ત્યારે જ આપણને ફાયદો આપી શકશે જ્યારે આ તમામ વસ્તુ સારી રીતે પચી શકશે. જો તમે ઈચ્છતા હો કે શિયાળા દરમિયાન તમારી જઠરાગ્નિ સારી છે અને લીધેલી વસ્તુ સારી રીતે પચી શકે, સોનામાં સુગંધ ભળવા જેવું કાર્ય કરશે યષ્ટિ મધુનો ઉકાળો. તો શિયાળાના કમસે કમ 3-4 મહિના નિયમિત રૂપે યષ્ટિ મધુનો જો તમે ઉકાળો પીશો તો તમારી રોગ પ્રતિરોધક શક્તિ તો વધારશે જ, સાથે સાથે જે કંઈ ભોજન આપણે લઈ રહ્યા છીએ તેનું પાચન કરવા માટે યષ્ટિ મધુ ખૂબ મહત્વનું કામ ભજવે છે. જે કોઈ લોકોને લીધેલું ભોજન સારી રીતે પચતું ન હોય, ઇનડાયજેશનની પ્રોબ્લેમ થતી હોય, ખાધા પછી ખાટા ખાટા ઓડકાર આવતા હોય, આવા લોકોએ દિવસમાં એક વખત યષ્ટિ મધુનો ઉકાળો લેવો જ જોઈએ. અને તેનો સૌથી સારો સમય છે ડિસેમ્બર મહિનાથી લઈને માર્ચ મહિના સુધી દિવસમાં એક વખત જો યષ્ટિ મધુનો ઉકાળો પીવામાં આવે તો તે પાચન શક્તિને ખૂબ મજબૂત કરે છે. યષ્ટિ મધુનો બીજા નંબરનો સૌથી મહત્વનો ફાયદો, તમામ પ્રકારના શ્વસન રોગ સામે તે આપણને બચાવે છે. જે કોઈ લોકોને વારે વારે શરદી, ઉધરસ, કફની સમસ્યા રહેતી હોય, જે લોકોને એલર્જી સંબંધિત સમસ્યાઓ રહેતી હોય, થોડું પણ કોઈ સ્પ્રે છાંટીને આવે, થોડું પણ ડસ્ટવાળા વાતાવરણમાં જાય, કોઈ પરફ્યુમ છાંટીને આવ્યું હોય, કોઈ અગરબત્તી સળગાવીને તેવા વાતાવરણમાં જો તમે જાઓ છો તો તમને તુરંત છીંકું આવવા લાગે છે, આંખ બિલકુલ લાલ થઈ જાય છે, નાકમાંથી બિલકુલ પાણી પડવા લાગે છે. જે કોઈ લોકો અસ્થમા જેવી સમસ્યાથી પીડાતા હોય, ખાસ કરીને નાના બાળકો, જે લોકોને વારે વારે શરદી, ઉધરસ, કફ થઈ જતી હોય, એવા લોકો તો શિયાળામાં યષ્ટિમધુનો ઉકાળો જરૂર પીવો જોઈએ. કારણ કે શિયાળા દરમિયાન વાતાવરણમાં ઠંડક હોય છે, સાથે સાથે આપણે હેવી વસ્તુ ખાતા હોય છે, આ બંને વસ્તુનું સંયોજન થાય છે ત્યારે શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા ખૂબ સતાવતી હોય. એ તમારી શ્વસન પ્રણાલીને મજબૂત કરે છે અને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાથી ખાસ કરીને તમામ શ્વસન રોગ સામે રક્ષણ આપવાનું કામ યષ્ટિમધુનો ઉકાળો કરે છે. તો શિયાળાના 4 મહિના તેને લેવાનો આગ્રહ આપણે જરૂર રાખીએ. યષ્ટિમધુનો ત્રીજો સૌથી મહત્વનો ફાયદો, તે આપણા લીવર ફંક્શનને ખૂબ મજબૂત કરે છે. આપણે જે કંઈ ભોજન ખાઈએ છીએ, પાણી પીએ છીએ, વાતાવરણમાં આપણે જે કંઈ શ્વાસ લઈ રહ્યા છીએ તેના માધ્યમથી આપણા શરીરમાં જે કંઈ વિજાતીય દ્રવ્યો જઈ રહ્યા છે, કચરો જઈ રહ્યો છે, ઝેરી પદાર્થો જે કે આપણા શરીરની અંદર જઈ રહ્યા છે તેને સાફ કરવાનું કાર્ય લીવર કરે છે. અને વર્તમાન સમયમાં લીવર સંબંધિત સમસ્યાઓ ખૂબ વધી છે. આપણા શરીરના તમામ આંતરિક અંગોમાં એક જ એવો અંગ છે લીવર, કે જે કાળાંતરે જેની સાઇઝ વધી છે. તમે જો ઈચ્છતા હોય કે લીવર સ્વસ્થ રહે, લીવર સંબંધિત કોઈ સમસ્યા ન સર્જાય, કમળા જેવી બીમારી ન આવે, ફેટી લીવર જેવી સમસ્યા કોઈ પણને ન સર્જાય, આવી જો તમે ઈચ્છા રાખતા હોય તો શિયાળાના 4 મહિના યષ્ટિમધુનો ઉકાળો જરૂર પીવો જોઈએ, કારણ કે લીવર સંબંધિત સમસ્યાઓથી તે આપણને બચાવે છે. જે કોઈ લોકો વજન ઘટાડવા માટેનો વિવિધ ઉપચારો કરે છે તેમણે તો શું કરવું જોઈએ? એક ગ્લાસ પાણી લેવું જોઈએ, તેની અંદર 1 ચમચી જેઠીમધનો પાવડર નાખવો જોઈએ, તેની અંદર અડધી ચમચી સૂકા ધાણાનો પાવડર નાખીને પાણી ઉકળી ઉકળીને એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય, એટલે કે 50% પાણી બળી જાય. ગાળીને દિવસમાં 2 વખત જો તેને પીવામાં આવે તો વજન ઘટાડવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. એવી જ રીતે જે કોઈ લોકો વજન વધારવા ઈચ્છે છે તેવા લોકો યષ્ટિમધુનો ઉકાળો દૂધ સાથે લેવો જોઈએ. પાણી સાથે યષ્ટિમધુનો ઉકાળો વજન ઘટાડવા માટે મદદરૂપ સાબિત થાય છે. તેવી જ રીતે યષ્ટિમધુનો ઉકાળો જો દૂધ સાથે લેવામાં આવે તો વજન વધારવા માટે તે મદદગાર સાબિત થાય છે. આપણે બધાએ નોટ કર્યું હશે કે જ્યારે શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા આવે અને આપણે જે જે મેડિસિન લઈએ છીએ તે લગભગ બધી ગરમ હોય છે. આપણે લીંડી પીપર લેતા હોઈએ, કાળા મરી લેતા હોઈએ, સૂંઠ લેતા હોઈએ, ત્રિકટુ નામની મેડિસિન લેતા હોઈએ. આ તમામ મેડિસિન સ્વભાવમાં ઉષ્ણ છે, ગરમ છે. પરંતુ જે કોઈ લોકોનો પિત્ત નેચર હોય, આવા લોકોને જ્યારે શરદી, ઉધરસ, કફ થાય છે ત્યારે યષ્ટિમધુ તેવા લોકો માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. જેઠીમધ સ્વભાવમાં ઠંડી હોવા છતાં પણ શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાથી બચાવે છે અને ખાસ કરીને રોગ પ્રતિરોધક શક્તિ વધારવી હોય અને ખાસ કરીને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાથી બચવું હોય, આવા લોકો એક ગ્લાસ પાણીની અંદર 1 ચમચી જેઠીમધનો પાવડર નાખી પાણીને સારી રીતે ઉકાળી દિવસમાં 1-2 વખત પીવામાં આવે તો રોગ પ્રતિરોધક શક્તિ વધારે છે અને ખાસ કરીને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાથી તે આ તમને બચાવે છે. હોર્મોનલ ઇમ્બેલેન્સ થતું હોય, ખાસ કરીને માતાઓ બહેનોને, જ્યારે માતાનું બહેનોને 45-50 વર્ષ પછી મોનોપોઝ પીરિયડ આવે છે, એ સમય દરમિયાન માતાના શરીરમાં ખૂબ મોટા પ્રમાણમાં પરિવર્તનો થતા હોય. અચાનક શરદી થઈ જાય, અચાનક ગરમી લાગવા લાગે અને તેના કારણે સ્વભાવમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં પરિવર્તન આવતું હોય છે. કોઈનો સ્વભાવ ચીડિયાવાળો થઈ જાય, કારણ વગરનું રોવા જેવું થવા લાગે. હોર્મોનલ ઇમ્બેલેન્સ એ સમય દરમિયાન માતાના શરીરમાં મોટા પ્રમાણમાં થતું હોય. બિચારી માતા બહેનોને પણ ખબર ન થતી હોય કે મારા શરીરમાં શું થઈ રહ્યું છે. તો મોનોપોઝ પીરિયડ જ્યારે કોઈ પણ નજીક માતાઓ બહેનોના આવે એ સમય દરમિયાન જો 3-4 મહિના જેઠીમધનો ઉકાળો પીવામાં આવે તો તેવી માતાઓ બહેનોને મોનોપોઝ પીરિયડ દરમિયાન જેઠીમધનો ઉકાળો ખૂબ મદદગાર સાબિત થાય છે. બસ તેને તે ઉકાળો ધાણા અને સૂંઠ સાથે લેવાનો છે. તો તમામ એવી માતાઓ બહેનો જેનો મોનોપોઝ પીરિયડ આવ્યો છે, પીરિયડ દરમિયાન જે લોકોને પેન થાય છે, હોર્મોન ઇનબેલેન્સ થવાના કારણે ઘણી બધી બીજી બધી સમસ્યાઓ સર્જાતી હોય, તેવી માતા બહેનોએ જેઠીમધનો ઉકાળો આ પ્રમાણે બનાવવો. એક ગ્લાસ પાણી લેવાનું છે, અડધી ચમચી જેઠીમધનો પાવડર નાખવાનો છે, અડધી ચમચી સૂકા ધાણાને અધકચરા ખાંડીને નાખવાનો છે, ચપટી બે ચપટી સૂંઠ નાખવાની છે.
પાણીને એટલું ઉકાળો કે પાણી ઉકળી ઉકળીને 50% બળી જાય, ગાળીને દિવસમાં 2 વખત સવાર સાંજે પીવામાં આવે તો મોનોપોઝ પીરિયડ તમારો સરળતાથી વિઘ્ન વગર પસાર થશે. તો જે કોઈ માતા બહેનોનો મોનોપોઝ પીરિયડ નજીક આવ્યું હોય તેવી માતા બહેનો તો જણાવેલી પદ્ધતિ પ્રમાણે જેઠી મધનો ઉકાળો જરૂર પીવો જોઈએ. જેઠી મધ ચામડી માટે શ્રેષ્ઠ મેડિસિન છે. કોણ નથી ઈચ્છતું કે તેનો ચહેરો સુંદર બને? કોણ નથી ઈચ્છતું કે ઉંમર ભલે વધે પરંતુ ચહેરાનો ગ્લો લાંબા સમય સુધી સારો બની રહે? જે કોઈ લોકો ઈચ્છતા હોય કે ચહેરા ઉપર પિમ્પલ્સ ના થાય, જે કોઈ લોકો ઈચ્છતા હોય કે ચહેરાનું સૌંદર્ય બની રહે, જે કોઈ લોકો ઈચ્છતા હોય કે ઉંમર વધે પરંતુ ચહેરાની કરચલી ન વધે, તેવા લોકોએ જેઠી મધનો ઉકાળો આ પ્રમાણે બનાવવાનો છે. 1 કપ પાણી લેવાનું છે, 1 કપ ગાયનું દૂધ નાખવાનું છે, અડધી ચમચી જેઠી મધનો પાવડર નાખવાનો છે, ચપટી 2 ચપટી હળદર નાખવાની છે. જે લોકોને શરદી ઉધરસ કફની સમસ્યા રહેતી હોય તેવા લોકો ચપટી 2 ચપટી સૂંઠ પણ નાખી શકે, સ્વાદ પ્રમાણે સાકર નાખવાનું છે. આની અંદર 8થી 10 ટીપા ગાયનું ઘી નાખવાનું છે. આને સારી રીતે ઉકાળો અને આ ઉકાળો રાત્રે સૂતી વખતે પીવામાં આવે તો તમારા ચહેરાનું સૌંદર્ય વધારવા માટે, તમારા ચહેરાનો ગ્લો વધારવા માટે, ઉંમર વધે પરંતુ ચહેરાની શાઇનિંગ ન ઘટે, જો તમે ઈચ્છતા હોય તો જણાવેલો ઉકાળો જો તમે લેશો, તો ચમત્કારી રિઝલ્ટ તમારું સૌંદર્ય પ્રાપ્ત કરવા માટે મદદરૂપ થશે. રિપીટ કરીએ છીએ, 1 કપ પાણી, 1 કપ દૂધ, અડધી ચમચી જેઠી મધનો પાવડર, ચપટી 2 ચપટી હળદર. શરદી ઉધરસ કફની સમસ્યા રહેતી તો જ સૂંઠ નાખવાની છે, સ્વાદ પ્રમાણે સાકર નાખવાનું છે. થોડી માત્રામાં 8થી 10 ટીપા ગાયનું ઘી નાખો, ઉકાળીને રાત્રે સૂતી વખતે જો પીવામાં આવે તો સૌંદર્ય પ્રાપ્ત કરવા માટે આ જેઠીમધનો ઉકાળો ખૂબ મદદગાર સાબિત થશે. બાહ્ય લેપન માટે પણ જેઠીમધ ખૂબ મદદગાર સાબિત થતી હોય છે. જે કોઈ લોકોને ચહેરા ઉપર ડાઘા હોય, સનબર્ન થતું હોય, આંખ નીચે ડાર્ક સર્કલ હોય, ભૂતકાળમાં ખૂબ પિમ્પલ્સ થયા છે અને પિમ્પલ્સના ડાઘ તમારા ચહેરા ઉપર ખૂબ વધી ગયા છે, તે બધાને તમારે દૂર કરવું હોય, તમારે શું કરવાનું છે? એક વાટકી લેવાની છે, તેની અંદર અડધી ચમચી જેઠી મધનો પાવડર, અડધી ચમચી મસૂરની દાળનો લોટ કરી નાખવાનો છે. એ બંનેનું પેસ્ટ કરો અને એ પેસ્ટ દિવસમાં એક વખત ચહેરા ઉપર તમે લગાવી દેશો અને પછી ગરમ પાણીથી ચહેરો ધોઈ નાખશો તો તે તમારું પ્રાકૃતિક સૌંદર્ય ફરી મેળવવા માટે તમને ખૂબ મદદગાર સાબિત થશે. જે કોઈ માતાઓ બહેનો પ્રેગ્નન્સી પછી બાળકને સ્તનપાન કરાવી રહી છે અને એ 1-1.5 વર્ષનો સમય છે, એ દરમિયાન જેઠી મધનો પાવડર જણાવેલી વસ્તુના મિશ્રણ સાથે જો તમે લેશો તો તે બાળકને આરોગ્ય માટે પણ મદદગાર સાબિત થશે અને માતાઓના પણ આરોગ્ય માટે ખૂબ મદદગાર સાબિત થશે. તમારે શું કરવાનું છે? તમામ ધાત્રી માતાઓએ બાળક અને પોતાના આરોગ્ય માટે જણાવેલી પદ્ધતિ પ્રમાણે જેઠીમધનો પાવડર તમે ઘરે બનાવો. શું કરવાનું છે? 100 ગ્રામ તમારે જેઠીમધ એટલે કે યષ્ટિમધુનો પાવડર લેવાનો છે, 100 ગ્રામ તેની અંદર શતાવરીનો પાવડર નાખવાનો છે અને 100 ગ્રામ તેની અંદર સૂંઠનો પાવડર નાખવાનો છે. શતાવરી, જેઠીમધ અને સૂંઠ ત્રણેયનું જ્યારે સંયોજન થાય છે ત્યારે એક ચમચીના ચોથા ભાગનો 1/4 ચમચી દિવસમાં 3 કે 4 વખત તમે ગરમ પાણી કે દૂધ સાથે લેવાનો આગ્રહ રાખશો તો તે તમારા શરીરની અંદર ઉત્તમ ગુણવત્તાનું દૂધ નિર્માણ કરવા માટે તમને મદદગાર સાબિત થશે. ઘણી માતાઓ બહેનોને એવું હોય કે ડિલિવરી પછી સૂંઠ ખાવી હોય, ધાત્રી માતાઓએ સૂંઠ ખાવી, પરંતુ એ સૂંઠ એમને ગરમ પડતી હોય. વર્તમાન સમયમાં ઘણી બધી માતાઓ બહેનોની મજબૂરી છે કે ડિલિવરી દરમિયાન તેણે ખૂબ હેવી દવા લીધી હોય, પ્રેગ્નન્સી ન રહેતી હોય, એના કારણે મજબૂરીમાં પણ જે લોકોને એલોપેથી દવા લેવી પડતી હોય ને એના કારણે એ તમામ માતાઓ બહેનોને સૂંઠ તો ખાવી હોય પરંતુ તે સૂંઠ તેમને ગરમ પડતી હોય. એવા સમય દરમિયાન શતાવરી અને જેઠીમધનું મિશ્રણ સૂંઠ સાથે લેવામાં આવે અને એ સૂંઠ સાથે સંયોજિત કરીને જ્યારે તમે દૂધ કે પાણી સાથે લો છો ત્યારે એ સૂંઠ તમને ક્યારેય ગરમ નહીં પડે. પ્રેગ્નન્સી પછી ધાત્રી માતાઓ માટે એના શરીરમાં જે કંઈ સમસ્યાઓ સર્જાય છે તેને દૂર કરવા માટે શતાવરી જેઠીમધનું સૂંઠનું સંયોજન તેને ખૂબ મદદગાર સાબિત થાય છે. તમારે જો ભવિષ્યની અંદર અલ્સર, પેપ્ટિક અલ્સર, પેટના ચાંદા, આંતરડામાં ચાંદા આવી તમામ સમસ્યાથી બચવું હોય, જો તમે ઈચ્છતા હોય કે ભવિષ્યની અંદર શ્વસન રોગ જેવી સમસ્યા તમને ના આવે, જો તમે ઈચ્છતા હોય કે તમારું હૃદય લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહે, જો તમે ઈચ્છતા હોય કે શરીરની અંદર જે કંઈ ફોરેન પાર્ટિકલ્સ ગયા છે, કચરો ગયો છે એ તમારા શરીરમાંથી બહાર નીકળી જાય, તો તમામ ઘરના લોકો એક પ્રયત્ન કરો કે ડિસેમ્બરથી લઈને માર્ચ મહિના સુધી ઘરના તમામ સભ્યો થોડી થોડી માત્રામાં જેઠીમધનો ઉકાળો પીવાનું રાખો. હવે તમને તુરંત આશ્ચર્ય થશે, અરે જેઠીમધના આટલા બધા ફાયદા છે, તમે દૂધ સાથે કહો છો, પાણી સાથે કહો છો, તો અમારે જેઠીમધનો ઉકાળો કેવી રીતે લેવો, શું કરવાનું છે? તમારા ઘરની અંદર 12 વર્ષથી મોટા 60-70 વર્ષના તમામ લોકો માટે એક નિયમ બનાવી નાખો. એક ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર એક ચમચીના ચોથા ભાગનો 1/4 ચમચી જેઠીમધનો પાવડર નાખવાનો છે, 1/4 ચમચી સૂકા ધાણાને અધકચરા ખાંડીને તેની અંદર નાખી દેવાના છે, ચપટી બે ચપટી સૂંઠ નાખવાનું છે. એક ગ્લાસ પાણી, 1/4 ચમચી જેઠીમધનો પાવડર, 1/4 ચમચી સૂકા ધાણાનો પાવડર, 1 કે 2 ચપટી સૂંઠ પાવડર નાખીને તેને સારી રીતે ઉકાળો. પાણીને એટલું ઉકાળો કે એક ગ્લાસનું અડધો ગ્લાસ બની જાય. ઘરના તમામ સભ્યો આ માપને જેટલા સભ્યો હોય તેટલા ગુણાંકમાં ઘરના બધા સભ્યો જો લેવાનું રાખશો તો શિયાળાના જ્યારે 2-3 મહિના તમે આ લેશો, આખું વરસ તમને નિરોગી અને સ્વસ્થ રાખવા માટે જેઠીમધ ખૂબ મદદગાર સાબિત થાય છે. અને સૌથી છેલ્લે યુવાનોએ તો જેઠીમધનું સેવન જરૂર કરવું જોઈએ, કારણ કે જેઠી મધ છે શુક્રવર્ધક છે. વર્તમાન સમયની અંદર આપણે જે કંઈ ખાનપાન ખાઈએ છીએ, આપણે જે કંઈ ટોનિક વગેરે લઈ રહ્યા છીએ, આપણે જે કંઈ ભોજન ખાઈએ છીએ એ આપણા શરીરની અંદર જઈને 7 ધાતુમાં કન્વર્ટ થાય છે. પહેલી ધાતુ બને છે રસ અને અંતિમ ધાતુ બને છે શુક્ર એટલે કે વીર્ય. આપણે જે કંઈ વસ્તુ ખાઈ રહ્યા છે હવે તેની ગુણવત્તા ધીરે ધીરે ઓછી થઈ રહી છે અને ઘણી વસ્તુની ગુણવત્તા તો બિલકુલ નષ્ટ થઈ ગઈ છે. એવા સમય દરમિયાન જે કોઈ યુવાનો ફેમિલી પ્લાનિંગ કરતા હોય, જે કોઈ 16 વર્ષથી લઈને 40-50 વર્ષ સુધીના હોય, એવા લોકોએ તો શિયાળા દરમિયાન જેઠીમધનું સેવન જરૂર કરવું જોઈએ, કારણ કે તે શીત વીર્ય છે. જે કોઈ લોકોને ચોખ્ખું દૂધ મળતું હોય, પાચન શક્તિ સારી હોય, ફિઝિકલ વર્ક કરતા હોય, લીધેલું ભોજન સારી રીતે પચાવતા હોય અને એવા લોકોએ જેઠીમધનો ઉકાળો દૂધ સાથે લઈ શકાય. જે લોકો ફિઝિકલ વર્ક ના કરતા હોય, માનસિક શ્રમ કરતા હોય, ટેબલ વર્ક વગેરે કરતા હોય, શરીરમાં ફેટ વધારે હોય તેવા લોકો જેઠીમધનો ઉકાળો પાણી સાથે લઈ શકાય. તો બંને વિકલ્પ આપણી પાસે છે, દૂધ સાથે લેવો, પાણી સાથે લેવો. આપણે આપણે શરીરની યોગ્યતા પ્રમાણે, આપણે આપણે શરીરની પ્રકૃતિ પ્રમાણે, આપણે આપણી આવશ્યકતા પ્રમાણે શિયાળાના જો 3-4 મહિના જેઠીમધનો ઉકાળો આવી રીતે લઈશું તો આ એક મેડિસિન આપણને ઘણી બધી બીમારીમાંથી બચાવવા માટે શ્રેષ્ઠ અને કારગર રીતે કાર્ય કરતી હોય છે. તો ભૂતકાળમાં ઘરે બનાવવા ઉત્તમ ઔષધની સિરીઝમાં આપણે ઘણી બધી મેડિસિન ઘરે બનાવવાની વાત કરી હતી. આ મેડિસિન આપણે ઘરે બનાવવાની નથી, પરંતુ ઘરમાં રાખીને તેના ચમત્કારી લાભ પરિવારના તમામ સભ્યો મેળવી શકે એવો શિયાળામાં ડિસેમ્બરથી લઈને માર્ચ મહિના સુધી આપણે બધા પૂરો પ્રયત્ન કરીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.